પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તો શિવાલયમાં દર્શન કરી ધન્યતા અનુભવે છે, ત્યારે દેવભૂમિ દ્વારકામાં દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી શિવ ભક્તોના ઘોડાપૂર ઉમટ્યું હતું. નાગેશ્વર જ્યોતિર્લિંગમાં દસમા નંબરનો જ્યોતિર્લિંગ છે અને અહીં શિવ પાર્વતી નાગ નાગિનના સ્વરૂપમાં બિરાજમાન છે, ત્યારે ચાંદીનો નાગ નાગિનનું જોડું અર્પણ કરવાથી ભક્તોની મનોકામના પૂરી થાય છે. પવિત્ર શ્રાવણ માસમાં હજારો શિવ ભક્તો નાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પૂજા અર્ચના કરી અને ધન્યતા અનુભવે છે.
બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ, પેલું સોમનાથ અને બીજું નાગેશ્વર, ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ. શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર આજે ભગવાન નાગેશ્વરના અભિષેક, પૂજા, રુદ્રાભિષેક દ્વારા ભક્તોની ભીડ છે. નાગેશ્વર મહાદેવ દારૂકા નામક રાક્ષસનો નાશ કરવા માટે ભગવાન અહીંયા પ્રગટ થયા હતા અને દારૂકા નામના રાક્ષસનો નાશ કરી અને ભગવાન દ્વારકાધીશ પૂજા કરી અને પછી દ્વારકા વસાવેલું છે.